દયાપર સ્વામિનારાયણ મંદિરમાં દસ દિવસ કથાનો આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં ભુજ સ્વામિનારાયણ મંદિર સંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામી, સદગુરુ પુરાણી મુકુંદદાસજી સ્વામી, માધવચરણ દાસજી સ્વામી, સ્વરૂપમુનિ દાસજી સ્વામી, બાલકૃષ્ણ દાસજી સ્વામી તેમજ સદગુરુ પુરાણી શ્રી પ્રકાશદાસજી સ્વામીએ પત્રકાર સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે દયાપર સ્વામિનારાયણ મંદિરમાં દસ દિવસ કથાનો આયોજન કરવામાં આવ્યો હતો. શ્રીમદ ભાગવત કથામાં રામ માનસ રામ ભગવાનની કથા વર્ણવી હતી. તેમજ વ્યસન મુક્તિ દૂર રહેવા છોકરાના પિતા વ્યસન કરતા હશે પછી તેમના છોકરા વ્યસન કરવાના છે. નાનપણથી છોકરાને વ્યસન મુક્તિથી દૂર રહેવા જોઈએ તેમજ સહિતના હરિભક્તો ખાસ ઉપસ્થિત રહ્યા. હસમુખભાઈ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, ધનજીભાઈ પોકાર તેમજ સાંખ્યયોગી બહેનો અને કર્મયોગી બહેનો અને નરનારાયણ દેવ યુવક મંડળે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, દયાપર, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
શ્રી સ્વામિનારાયણ. મારું નામ છે પુરાણ સ્વામી શ્રી પ્રકાશ દાસજી. ભુજ મંદિરના અમે સાધુ છીએ અને દર વર્ષે ગામમાં ફરવા નીકળીએ છીએ. એમ અહીંયા કને દયાપર સ્વામિનારાયણ મંદિર, લખપત તાલુકો, વિશાળ સરસ મજાનું નવું મંદિર થયું છે અને દસેક મહિના આ મંદિરને થયા છે. અમે આ મંદિરમાં ફરવા આવ્યા છીએ, એને બરાબર દસ દિવસ થયા છે અને રાત્રે સરસ મજાની કથા ચાલે છે શ્રીમદ ભાગવતની. એમાં વળી ભાગવતમાં શ્રી રામાયણની, રામચરિત્ર રામાયણમાં શ્રી રામ ભગવાનના ચરણને સુખી રાખવા હોય, તમારા બાળકોને દુઃખ ના આવે એવું જો તમે ઈચ્છતા હો, તો તમારા જીવનમાં જો વ્યસન હોય તો ગમે તેમ કરીને વ્યસન જીવનમાંથી કાઢી નાખજો, તો પરિવાર સુખી થશે, ઘરના માણસો પણ સુખી થશે અને તમારું જીવન પણ નિરોગી થશે અને ભગવાનની ભક્તિ પણ સારી થશે. એવા સંતોએ રૂડા મજાના સુંદર આશીર્વાદ આપ્યા. જો એ આશીર્વાદ સ્વીકારીએ તો આપણું જીવન નિર્વ્યસની બને. નિર્વ્યસની જે જીવન છે એ સુખી જીવન છે. ભગવાનના ચરણમાં એ પ્રાર્થના કરીએ કે આપણા સત્સંગમાં, આપણા પટેલ લોકોમાં જે વ્યસન છે વ્યસન દૂર થાય અને આપણા જીવન નિર્વ્યસની બને, તો આપણા સંતાનો પણ નિર્વ્યસની રહે. એ આ સંતોએ સરસ સરસ મજાના રૂડા આશીર્વાદ આપ્યા. આશીર્વાદ વડે કરીને આપણે બધા નિર્વ્યસની બનીએ એવી ભગવાનના ચરણમાં ખાસ ઝાઝા હેતપૂર્વક પ્રાર્થના. બધાને જય શ્રી સ્વામિનારાયણ.